હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું પૂરી. પૂરી ઘણી બધી બનાવી છે ફ્રેન્ડ, આપણે પણ આજે હલ્દીરામ સ્ટાઇલ બનાવીશું, જે હલ્દીરામના પેકેટમાં મળે છે ને, લેયર્સ બી ના કહેવાય ને, તમે એને મઠડી કહો ને, મરી મઠડી બનાવીશું. બહુ જ મસ્ત બને છે, ટ્રાય કરજો, તમને મજા આવી જશે. તો એના માટે લોટ કયા કયા જોઈશે એ હું તમને કહી દઉં. મેદો લઈશું, ઘઉંનો લોટ લઈશું, થોડું બેસન લઈશું, સોજી લઈશું. તો ચલો બધા લોટ પહેલાં લઈ લઈએ, પછી હું તમને એક થાળીમાં લઉં એટલે તમને બધા કેટલા કેટલા કઈ રીતે લેવા, શું કરવું, આગળની પ્રોસેસ તમને બતાવું. ચલો ફ્રેન્ડ, મેં લીધો છે ઘઉંનો લોટ, નાની વાટકી, પોણી વાટકી જેટલો. હવે લઈશું મેદાનો લોટ, એ વાટકી ભરીને લઈશું. પહેલાં આમ તો મેદાનો લોટ લઈ લેવાનો, એનાથી ઓછા થતાં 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 લોટ થશે ફ્રેન્ડ. બરાબર, એક વાટકી ભરીને પૂરો, દબાઈને નથી ભરવાનો. એક વાટકી મેદો, પોણી વાટકી જેટલો ઘઉંનો લોટ, 2 ચમચી જેટલો ચણાનો લોટ અને 2 ચમચી નાની સોજીનો લોટ. બરાબર, લોટ લઈ લીધા છે. એમાં જશે મરી પાવડર. જો આખા મરી હોય, તમને અધકચરા વાટેલા ભાવતા હોય તો એ નાખી દેવાના, નહીં કે એના દળેલા છે, છોકરાઓ અધકચરા નથી ખાતા તો આપણે દળેલા મરી નાખી દઈશું. ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરીશું. આમાં મરચું કે એવું કશું જશે નહીં, પણ મસાલિયામાં થોડું ઘણું અડતું હોય એટલે એ વાંધો નહીં રહે. ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરીશું. બરાબર, હવે 2 ચમચી જેટલું ઓઇલ એડ કરીશું. 2 ચમચી, 2 ચમચી જેટલું આપણે ઘી લઈશું. એકલું તેલ લો તો ચાલે, એકલું ઘી લો તો ફ્રેન્ડ ચાલે. 2 ચમચી જેટલું મેં આમાં લીધું છે ઘી. હવે એને બરાબર મોયણ આપી દઈશું ફ્રેન્ડ, અને જોડે પાણી બી લઈ લઈશું. ચલો, તો મીઠું નાખ્યું છે, મરી પાવડર નાખ્યો છે, ચણાનો લોટ, ઘઉંનો લોટ, મેદો અને સોજી લઈ લીધી છે. આ પેકેટમાં આવે છે ને મઠરી, એ છે. આ રીતે આપણે મોયણ નાખવાનું રહેશે. મોયણનું કોઈ માપ પરફેક્ટ, કારણ કે લોટ કેટલા આગા પાછા થતા હોય તમને આ રીતે આપણે મોયણને ધ્યાનમાં લઈશું. મોવાઈ બી બરાબર જવો જોઈએ ને એનો કલર બી તમને એમ લાગવો જોઈએ કે રીચ એનો લોટ લાગવો જોઈએ. અને આ રીતે કરો તો આવું મુઠ્ઠિયું વળી જવું જોઈએ, પ્રોપર આખો કલર બદલાઈ જશે. હવે એનો ભાખરી જેવો મસ્ત લોટ બાંધી લઈશું. એવું તમને લાગે કે થોડીક વાર ટાઈમ છે, પડ્યો રાખવો છે, તો મોયણ આપીને બી તમે 5 મિનિટ એને રેસ્ટ માટે આપજો, પછી બાંધજો.
લોટ બાંધી લો ને તમે, ભાખરી જેવો લોટ બાંધવાનો છે. પછી એને આ રીતે પીસ કરી અને એના ઉપર તોડી તોડીને તમારે આ રીતે લેયર આવશે, એટલે તમારે તોડી એને પાછો ભેગો કરો, તોડી પાછો ભેગો કરો, તોડી પાછો ભેગો કરો. એ રીતે તમારે આ રીતે એક લેયરની પ્રોસેસ કરવાની. હવે એને આપણે મેં તમને કીધું એ રીતે ટાઈમ હોય તો પછી અડધો કલાક મૂકી દેવાનો. ચલો, તો આપણે એને રેસ્ટ આપી દઈશું. ચલો ફ્રેન્ડ, રેસ્ટ અપાઈ ગયો છે. લોટ બી બહુ જ મસ્ત થઈ ગયો છે. તમે જોતા હશો એમાં તમને જાળી જાળી બી દેખાતી હશે. એ રીતે તોડીને તમે મિક્સ તોડીને કટ ઓફ પછી પાછું ભેગો એવું કરશો ને તો તમને એમને એમ લેયર સારું મળી જશે. હવે આને આપણે લીસું નથી કરવાનું. જેટલી મઠડીનો ભાગ, મતલબ જેટલી મોટી નાની તમારે કરવી હોય એ રીતે એક લોયો વણી લેવાનો અને એને હાથથી આમાં કરી દેવાનું, કાં તો હાથથી દબાઈ દો. બસ એને રફ રાખવાની છે, લીસો લોયો નથી કરવાનો, તો જ તમને એ મઠડી ખાવાની મજા આવશે. દેખાય છે આ રીતની. હવે આપણે એને એક એક મરી લગાવતા જઈશું. એના ઉપર મરી લાગેલા હોય અને આ મસ્ત લાગતી હોય. આ રીતે બધી પૂરી ભેગી કરી અને પછી આપણે તળી લઈશું મઠડી. બસ રફ દબાવો, થોડી મોટી કરવી હોય તો અંગૂઠાના મદદથી, આંગળીથી મદદથી કરો. બસ આ રીતની. અને એક એક આપણે મરી લગાવતા જઈશું. આમાં કોઈ જ કારીગરી નથી ફ્રેન્ડ, બહુ જ મજા આવે ખાવાની, નહીં વણવાની ઝંઝટ. બસ આ રીતે. અને આ અંગૂઠાથી આંગળીથી ના કરવી હોય તો બે વાર દબાવો હથેળીમાં ફ્રેન્ડ. આ રીતે આપણે બધી ભેગી કરી લઈશું. એ જ રીતે પછી અને ધીમા તાપે તળીશું મસ્ત, ઓવર તેલ ગરમ નહીં થવા દેવાનું. આ રીતે નાની મોટી તમારે જે રીતે સાઈઝ રાખવી હોય એ રીતે લોયો કરી લેવાનો. ચલો, મેં આ રીતે કરી લીધી છે, થોડી સુકાઈ બી ગઈ છે. તો હવે મસ્ત તેલ ધીમું હોય એ રીતે હું એને તળવા મૂકી દઈશ. એકદમ ફૂલ ગેસે નહીં મૂકું, બરાબર? તો આ રીતે એને માપના તેલમાં આપણે મસ્ત ક્રિસ્પી એકદમ ધીમા તાપે એને તળવાની રહેશે, કારણ કે આપણે એને વણી નથી અને જાડી થોડી હોય એટલા માટે ક્રિસ્પી ક્રન્ચી થાય. મીડિયમ માપનો ગેસ રાખવાનો, ધીમો કાં તો થોડો મીડિયમ. ચલો, દેખાડું તમને કેટલું મસ્ત ધીમા તાપે તળાય છે ને. બસ આ રીતે આપણે ધીમા તાપે એને તળવાની છે. એમ લેયર નથી કર્યા ને તો બી લેયર જેવું લાગશે. તમે આ પૂરી તળાઈને બહાર નીકળશે ને તમને, એટલે આપણે એને ધીમા તાપે તળા દઈશું અને બીજી આપણી સુકાતી રહેશે બાજુમાં.
ચલો ફ્રેન્ડ, એક ભાગની શેકાઈ ગઈ છે, તળાઈ ગઈ છે, મતલબ લઈ લઈશું. બહુ જ મસ્ત ગુલાબી ગુલાબી રંગની શેકાઈ છે ને એટલી મસ્ત લાગે ને ફ્રેન્ડ, તમને જોઈને મોઢામાં પાણી આવી જાય એવી પૂરી બને. નહીં વણવાની મહેનત, નહીં કોઈ વધુ કશું ઝંઝટ. બતાવું હું તમને તોડીને બી. મેં જે લોટવાળો વાટકો હતો ને એમાં જ લઈ લીધી છે. ફરીથી ધીમા તાપે આપણે એને તળવા બીજી પૂરી મૂકી દઈશું. જેટલી આવે જેટલી સમાય એટલી ધીમા તાપે. હજુ વાર છે, ઠંડી થાય પછી આપણે હું તમને બતાવું. દેખાય છે ને? મજા આવશે તમને ખાવાની બી. કોઈ લેયર્સ નથી કરે ને તો એમ લાગશે કે લેયર્સવાળી કરી છે ફ્રેન્ડ. ચલો પહેલાં બધી તળી લઈએ. એકવાર ખાલી નાખીને તમારે ધીમા તાપે થોડી ચડી જાય ને એટલે એમાં એક જારી ફેરવી લેવાની. પછી ભલે ને 2, 3, 5 મિનિટ થતી છે, એને મસ્ત તળાવા દેવાની. તો ચલો ફ્રેન્ડ, મારી તો હલ્દીરામ સ્ટાઇલ મઠડી તૈયાર છે, એ બી મરીવાળી, અને બીજી તળાય છે. તમે બી ચોક્કસથી બનાવજો અને ટ્રાય કરજો, ટેસ્ટી લાગશે. અને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ફ્રેન્ડ ભૂલતા નહીં. બાય, મળીએ આગળના નવા બ્લોગમાં. Thank you.